મહેસાણા જિલ્લા પોસ્ટ સુપ્રિટેન્ડેન્ટ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું. છોતેરમાં ગણતંત્ર દિવસે દરેક પોસ્ટ ઓફિસમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવાની સાથે ડાક ચોપાલનું કરવામાં આવ્યું આયોજન. મહેસાણા જિલ્લા પોસ્ટ સુપ્રિટેન્ડેન્ટ એસયુ મંસૂરી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજીને વિગતો આપવામાં આવી છે. Story report by Mayur Pandya, Mehsana.
વાત એ છે કે ભારતીય ટપાલ વિભાગ દ્વારા પોસ્ટ ઓફિસ અ, પાસપોર્ટ સેવા કેન્દ્ર દ્વારા લગભગ ચોવીસ હજારથી વધુ લોકોએ પાસપોર્ટ સેવાનો અહીંયા લાભ લીધો છે, જેમાં નવા પાસપોર્ટ, પાસપોર્ટ અપગ્રેડેશન અને પીસીસી સર્ટિફિકેટનું ઇન્ક્લુડ છે. અને ચાલુ વર્ષે એપ્રિલથી ડિસેમ્બર સુધી લગભગ ચૌદેક હજાર લોકોએ પાસપોર્ટની કામગીરી મહેસાણા પીઓપીએસકે દ્વારા કરવામાં આવી છે. અ, એ તો હું ના કહી શકું, પણ મહેસાણા જિલ્લો એક એવો જિલ્લો છે કે મેં પણ વિદેશની ટૂરો કરી છે, તો આખા વર્લ્ડમાં મહેસાણાવાસીઓ પથરાયેલા છે અને વિઝિટ પણ લોકો કરે છે. બાળકો ભણતા હોય તો એમના દેશમાં પણ જાય છે, સગાવાલા હોય ત્યાં પણ જાય છે અને ફરવા પણ જાય છે. તો મહેસાણાના લોકો વધુમાં વધુ અધર દેશમાં પોતાનું પ્રભુત્વ ધરાવે છે, જે પૈકી લોકો વધુમાં વધુ મહેસાણા પીઓપીએસકેનો લાભ લે છે. અ, લગભગ સ્ટુડન્ટ્સમાં વધારે છે. છેલ્લા બે ત્રણ ચાર વર્ષમાં સ્ટુડન્ટ્સ લોકો પાસપોર્ટ વધારે કરાવે છે અને વડીલો પણ વધારે છે કે જેમના સગાવાલા અથવા છોકરાઓ બહાર ભણતા હોય તો ત્યાં બે કે ત્રણ મહિનાની ટૂર માટે જાય છે, લોકો ફરવા પણ જાય છે. લગભગ નાના બાળકોથી, હમણાં જ મને યાદ છે કે પાંચેક વર્ષના બાળકનું પણ પાસપોર્ટ માટે અહીંયા લોકો આવેલા છે.
સર, મહેસાણા જિલ્લાની વાત કરવામાં આવે તો ભૂતકાળમાં કેટલા પાસપોર્ટ નીકળતા હતા અને આ સંખ્યા વધવાનું કેટલી વધી, કેટલા ટકા વધી?
જો, એક તો મહેસાણા જિલ્લો નોર્થ ગુજરાતમાં સેન્ટર ધરાવે છે અને અહીંયાનામાં જે સ્ટાફ અમે લોકો ડેપ્યુટ કર્યો છે એ લોકોને બહુ રિસ્પોન્સ આપે છે કે કદાચ કોઈનું ડોક્યુમેન્ટ પણ આગુ પાછું હોય તો એમને સાંજ સુધી એલાઉ કરીને પણ આપણે પાસપોર્ટ ધારકોને પાછા નથી મોકલી મોકલતા અને એમને સપોર્ટ કરીએ છીએ, જેથી કરીને લોકો કદાચ, મને યાદ છે કે બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણના લોકો પણ મહેસાણાની એપોઇન્ટમેન્ટ પ્રાધાન્ય આપે છે. જો કે દરેક જિલ્લામાં જિલ્લા હેડક્વાર્ટરમાં પીઓપીએસકેની સ્થાપના કરવામાં જ આવી છે.